હેલો ગાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો આપણે પહેલાં થોડું મીઠું નાખ્યું હતું, હવે થોડુંક વધારે નાખી દે, બધું ઓરી ગી દીધું છે. તો હવે આપણે બે ત્રણ ચમચી પાછું નાખી દઈ. તો હવે આપણું વરાળ્યું શાક સડશે. તો આપણે જો હવે આંધણ મૂકી દીધું છે, વરાળ્યું શાક બનાવવાની તૈયારી હાલી રહી છે. તો આપણે જો હવે મસૂરી મગની દાળ અને અડદની દાળ ધોઈવાળી છે, તો આપણે હવે ઓરી દઈએ, આંધણ આવી ગયું છે. અને થોડુંક મીઠું નાખી દઈએ બાફા ટાઈમે, એટલે પછી બીજું પાછું બકાલું ઓરશું તો એ પાછું મીઠું નાખશું. તો એટલું બફાઈ જાય દાળ, પછી લીલું બધું શાકભાજી સુધાર્યું છે એ પછી આપણે ઓરી દઈશું આમાં, એટલે વરાળ્યું શાક આપણું બનશે. તો આપણે હવે મગની દાળ ને અડદની દાળ બફાઈ ગઈ છે. તો હવે આ બધું બકાલું જો સાત વસ્તુ છે તૈયાર થઈ ગઈ છે સુધારીને. વાલ, વાલોળ, તુવેર અને લીલા મરચાં, લીલી ડુંગળી, ટમેટાં, શિંગદાણા અને રીંગણા અને કોથમીર. તો આપણે હવે આમાં ઓરી દઈએ. તો આપણે હવે જો પહેલાં શિંગદાણા ઓરી દઈએ, પછી આ વાલ ને ઓલી વાલોર ને તુવેર ઓરી દઈએ, પછી આ વાલ છે, પછી આ લીલા મરચાં છે, પછી આ લીલી ડુંગળી છે. હવે આખા મરચાં આવ્યા, ઓલા ઝીણા સંભારેલા, તીખું થઈ જશે. હવે ટમેટા ને કોથમીર છેલ્લે રાખશું. તો હવે આપણે વરાળ્યું શાકનું બધી તૈયાર થઈ ગઈ છે અને એમાં ઓરી દીધું છે. તો આપણે છેલ્લે બનાવીએ છીએ, સડી છે, સડી જાય એટલે તમને બતાવીશ. હાલો, તો આપણે વરાળ્યું શાક મસ્ત બની ગયું છે, સુગંધ સારી આવે છે અને ખાવાની મજા આવે એવું છે. જો જેને ભાવતું હોય એને ખબર હોય, ન ભાવતું હોય એને ગમે નહીં. તો ચા વરાળ્યું શાક બની ગયું છે અને ભેગી ડુંગળી ખાતું જવાનું. તો આપણે હવે બે બાજરાના રોટલા કરી નાખી, એટલે એમાં સોળીને પછી ખાવાનું હોય તો સારું લાગે. અને આ વરાળિયું શાક ખાવાથી શરીરમાં તંદુરસ્તી રહે અને આ વરાળિયું શાક બહુ સારું. તો આમાં જો આવું થઈ ગયું છે બધું નાખ્યું ને પછી ભાંગી વાર્યું.
ખોટો હે, કાંઈ પતંગ નથી લીધું.
ઓરી એક લીધી
તું વાસે કે ચોપડી જોસ?
ગુડ વાળી.
આ આવ્યો એટલે વાત.
તો લખ્યું છે એટલું એટલું
આટલું આટલું આટલું
વાહ,
ખોટી નહીં થાય, એટલું બધું ન લખી નાખ્યું. હું કઈને તરત લખી નાખ્યું એટલું.
ક્યારની લખું.
એ તમે સાચું કેતી છે, ખોટી બોલ લે ને.
હવે એને દફતર નથી થયેલો ના
કાલ સાહેબ ને કહી દીજો તમે.
કહી દઈશ,
હું નથી કરતી.
તો તમારે બેન હું કહી દઈશ, કહી દો ને.
મારું કહી દેજે.
હમ
ન્યા વાહ ધાર્મિક ભાઈ વાહ. એક ડાન્સ કર, એક ડાન્સ કર તો એક ગીત ગા. કઈ બાજુ?
વિડીયો બંધ છે.
હાલો તો હવે પહેલી વાર ધાર્મિક ભાઈ ને વ્લોગ બનાવવા આપી, કેવો આવડે.
ના ના,
હાલે
આ વાલે લેસન કરે હે જો. હાલો હાલો, દેશી
રાખીને બતાય, સરખો ફોન રખાય.
ભાઈ, કેમ છે ભાઈ? સારું. આ
ધાર્મિક આવે છે વિડીયો બનાવતો.
આ એક ભાઈ વિડીયો ઉતારે, બે હું બે
તું ભાઈ છો, હું ભાઈ
હું બે
તને આવડે છે?
દસ.
એટલે ધાર્મિક કઈ શીખી ગયો.
એક ભાઈ વિડીયો ઉતારે, બે હું બે
તું ભાઈ છો, હું ભાઈ.
હું બે પછી બે દસ.
તને આવડે છે?
આ એક. હેલો, આ ટ્રેક્ટર છે.
જો અહીંયા પિયુષભાઈ બેઠા હે. આ આપણું ખેતર છે. હમણાં હું ભણવાનો હતો અને બે ફળક હવે તને બહાર હોત બાલી.
ધાર્મિક વ્લોગ બનાવે. તો હાલે આપણે એક સાડી ટીંગાડવાની છે બાર. તો આપણે એક સાડી લઈ લીધી છે, તો આપણે પાટલી પાડીને ટીંગાડી દઈએ. તો લેરિયું રે ઓઢી પાણીડાની સરી રે, મારી સસરા દીનું લીધેલ લેરિયું રે. ધાર્મિક ને નીંદર આવી ગઈ છે. આ ગધો માર્યા આગળ જ મોટો થયો છે અહીંયા. આ લાદીમાં આળોટી આળોટી ને આવડો આવડો મોટો થઈ ગયો. આમ જો અહીંયા સા દૂધ પીને પીડ્યો રે, આમાં આરોટતો હોય હો ધાર્મિક. કા ધાર્મિક એ ઊભો થા, ભૂંડો લાગે એ ડેડકા. હે ધાર્મિક ગોલું મોલું છે, આ નાનું ગોલું મોલું છે. ક્યાં ગોલું મોલું? તમારે પેલા એમ કેતી હતી કે તાર બાપ જેવા, તો એ સામે એમ કે તાર બાપ જેવી. કે તો નાનો હતો તો હામું હામું બોલતો હતો કે
હવે તાર ભેગો રહેતો એને.
હવે મોટો થઈ ગયો કાં તમે?